વલસાડના ધરમપુર નજીક શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં સરકારની બારમી ચિંતન શિબિર યોજાઈ. સામૂહિક ચિંતનની સામૂહિક વિકાસ તરફની થીમ સાથે આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ચિંતન શિબિરમાં ભાગ લેવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રીમંડળના સભ્યો તેમજ મુખ્ય સચિવ મનોજકુમાર દાસ સહિત રાજ્ય સરકારના વરિષ્ઠ સચિવો અને અન્ય ઉચ્ચ અધિકારીઓ પોતાના સરકારી વાહનોને બદલે અમદાવાદથી વંદે ભારત ટ્રેન મારફત વલસાડ સ્ટેશન પહોંચ્યા, જ્યાંથી રોડ મારફતે તેઓ ધરમપુર પહોંચ્યા હતા. બારમી ચિંતન શિબિરમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓ અને બસો એકતાલીસ ઉચ્ચ સનદી અધિકારીઓ જોડાયા છે. મુખ્યમંત્રીએ ચિંતન શિબિરનું ઉદ્ઘાટન કર્યું. ચિંતન શિબિરમાં અલગ અલગ સત્રો યોજાશે, જેમાં પ્રેઝન્ટેશન, પ્રશ્નોત્તરી, વહીવટી પ્રક્રિયાની સમીક્ષા અને નવી નીતિઓ માટેના સૂચનો લેવામાં આવશે. ખાસ કરીને પોષણ અને જાહેર આરોગ્ય સેવા ક્ષેત્રની વૃદ્ધિ અને વૈવિધ્યકરણ, વિકસિત ગુજરાત માટે ક્ષમતા નિર્માણ, જાહેર સલામતી અને કાયદો વ્યવસ્થા, હરિત ઉર્જા, પર્યાવરણ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. ચિંતન શિબિરમાં મંત્રીઓ અને અધિકારીઓ ટ્રેકિંગ, વોકિંગ, સાયકલિંગ સહિતની રમતો પણ રમશે. શિબિરના અંતિમ દિવસે વર્ષ બે હજાર ચોવીસ પચીસના કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓને કર્મયોગી પુરસ્કાર એનાયત કરવામાં આવશે.